હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ ઓસા તમારું સ્વાગત કરું છું. આપણે ગુરુત્વ પ્રવેગ અને જીના મૂલ્યમાં થતા ફેરફારના એમસીક્યુ જોયા. તમને મેં છેલ્લી વખત કીધેલું કે આગળ આપણે ગુરુત્વાકર્ષી તીવ્રતાના એમસીક્યુ જોઈશું, બરાબર? તો હવે ગુરુત્વાકર્ષી તીવ્રતા કોને કહેવાય, એમના સૂત્રો બધું જ તમને થિયરીમાં મેં જોવા કીધેલું, તમને આવડે જ છે એવું માની લઉં છું, બરાબર છે? તો ચાલો એના એમસીક્યુનો આજે પહેલો ભાગ જોઈએ. તો સૌપ્રથમ એમસીક્યુ પ્રસ્તુત કિયા જાય કે કોઈ ગુરુત્વાકર્ષી ક્ષેત્રમાં આપેલ બિંદુ પાસે મૂકેલા પચાસ ગ્રામ દળના પદાર્થ, દળ આપેલું છે એમ બરાબર પચાસ ગ્રામ, બરાબર? પદાર્થ પર લાગતું ગુરુત્વ બળ, ગુરુત્વ બળ એટલે F, F is equal to two newton. તો તે બિંદુ પાસે ગુરુત્વાકર્ષી ક્ષેત્રનું મૂલ્ય ખાલી જગ્યા છે, બરાબર છે? તો આપણે ઈ મેળવવાનો છે, કેટલો હોય, બરાબર? તો આ તો એકદમ સરળ એક્ઝામ્પલ છે, તમને ખ્યાલ જ છે. ઈનું સૂત્ર શું છે? G M by R square, બરાબર? હવે હું આને ઉપર નીચે સ્મોલ એમ વડે ગુણી દઉં તો G capital M small M by R square into M. પરંતુ જો તો જરા આ તો એફ છે, જે મેં બ્લુ લાઇન વડે બતાવેલું છે, એ એફનું મૂલ્ય છે. તો હું ઈ બરાબર એફ બાય એમ લખી શકું, બરાબર? અને આપને ખ્યાલ જ છે કે એકમ દળ દીઠ લાગતું ગુરુત્વીય બળ એ ગુરુત્વાકર્ષી તીવ્રતાનું મૂલ્ય આપે છે, એ રીતની પણ એક વ્યાખ્યા છે જ, બરાબર? પરંતુ જો હું આ ડાયરેક્ટ લખત તો ઘણાના મનમાં પ્રશ્ન રહેત, પણ મેં આ કરેલું છે એટલે તમને પ્રશ્નનું નિરાકરણ થઈ જાય, બરાબર? તો હવે તમારી પાસે શું જોઈએ છે? મને ઈ જોઈએ છે, એમ છે અને એફ છે, પણ ખાસ ધ્યાન આપવાનું છે કે જવાબમાં જો શેમાં આપ માગેલું છે, કેજીમાં માગેલું છે, તો આ છે ગ્રામમાં, એટલે એ જલ્દી જલ્દીમાં મિસ્ટેક ન થઈ જાય, ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર? બે એમનું મૂલ્ય છે પચાસ ગુણ્યા ગ્રામ છે એને કિલોગ્રામમાં ફેરવો દસની માઇનસ ત્રણ, બરાબર છે? માટે ઈ બરાબર ટુ બાય ફિફ્ટીન, આ દસની ત્રણ ઉપર જશે, બરાબર? દસની ત્રણ બે વડે ગુણાય તો બે હજાર છેદમાં પચાસ, બરાબર છે? એક મીંડું ઉડી જશે, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ અને એક બે, એટલે ઈ બરાબર ચાલીસ ન્યૂટન પ્રતિ કેજી આપણો જવાબ આવે છે. તો છે આવો કઈ જવાબ જોઈ લો જરા. Yes, that's one. તો option A is correct option. Okay, એકદમ સરળ જ હતો. આ સૂત્ર તમારે ખાસ મોઢે કરવાનું છે. જો તમે ડાયરીમાં આ સૂત્ર ટપકાવેલું ન હોય તો તમે આ સૂત્ર કમ્પ્લીટ કરી નાખજો. આગળ એમ દ્રવ્યમાન અને એ ત્રિજ્યાનો ઘન ગોળો લો, બરાબર? હવે કીધું છે એટલે લેવું તો પડશે જ. તો આનું દ્રવ્યમાન એમ છે અને એની ત્રિજ્યા કંઈક એ જેટલી છે. એક એવો ઘન ગોળો છે. આ ગોળો ટુ એ જાડાઈ અને ટુ એમ દ્રવ્યમાનના એક ગોળાકીય કવચથી ઘેરાયેલો છે, બરાબર? આ એ છે તો એનું ડબલ સમજી લો, આ ટુ એ હશે. એટલે આ રીતનું કવચ છે જેની જાડાઈ છે ટુ એ અને એનું દ્રવ્યમાન છે ટુ એમ, બરાબર? તો આ રીતનું આખી સિચ્યુએશન છે. એટલે સમજો, હું તમને સમજાવું. આપણે ક્રિકેટનો સિઝનનો બોલ હોય છે તો એમાં લાકડાનો પેલો બોલ હોય છે અને એની ઉપર લાલ ચામડાનું કવર ચડાવેલું હોય છે, બરાબર? તો એક પ્રકારનું ગોળાકીય કવચ જ થયું. તો આપણા કિસ્સામાં જો ક્રિકેટ બોલ ક્રિકેટના સિઝન બોલ જોડે કમ્પેર કરીએ તો આ જે ગોળો છે એ લાકડાનો ભાગ છે અને ઉપર જે આ ટુ એ જાડાઈનું કવચ છે એ પેલું લાલ ચામડું છે, બરાબર? એટલે આ રીતની સિચ્યુએશન છે. તો આ રીતે ઘેરાયેલ હોય તો તેમના કેન્દ્રથી, એટલે આ કેન્દ્રથી થ્રી એ અંતર, આ કેન્દ્રથી થ્રી એ અંતર, આ તો એ જ છે અને આ ટુ એ, એટલે થ્રી એ આટલું થશે. આ થ્રી એ અંતર પરનું ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર, એટલે આ કોઈ એક બિંદુ છે જેનું હું પી કહી દઉં, એની પાસે આપણે ગુરુત્વાકર્ષી ક્ષેત્ર મેળવવું છે, બરાબર છે? તો હવે આ બિંદુ પાસે જે ગુરુત્વાકર્ષી ક્ષેત્ર હશે એ બેના લીધે મળશે, એટલે કે બે વસ્તુના લીધે. જે કુલ ઈ છે એ ગોળાના ઈ અને કવચ બંનેના ગુરુત્વાકર્ષી ક્ષેત્રના સરવાળા જેટલું હશે આ બિંદુ પાસે, બરાબર? તો સૌપ્રથમ આ કવચને ભૂલી જાઓ, ભૂલી ગયા, માત્ર ને માત્ર મારી પાસે ગોળો છે. તો હવે ગોળો એના કેન્દ્રથી પી બિંદુએ કેટલું અંતર છે? તો કે થ્રી એ, બરાબર? તો ગોળાની આપણે કવચ ભૂલી ગયેલા છીએ, સમજી લો ખાલી ફક્ત ને ફક્ત ગોળો છે, ગોળો છે અને આ બિંદુ છે. તો પછી તમને ખ્યાલ જ છે કે ગુરુત્વાકર્ષી ક્ષેત્ર કઈ રીતે મેળવાય. જી ગોળાનું દળ આપને આપેલું છે એમ અને આર એટલે કે એના કેન્દ્રથી કેટલું અંતર છે? તો કે થ્રી એ જેટલું.
Three A square plus કવચ. હવે કવચ વડે જે બિંદુએ ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર મેળવવું હોય તો હવે શું કરશું આપણે? ગોળાને ભૂલી જઈશું, બરાબર? તો ગોળીય કવચની સપાટી પર એવું થશે, તો ત્યારે જી અને કવચનું દળ છે ટુ એમ, ઓકે, અને એનું કેન્દ્રથી અંતર થશે યસ થ્રી એ જેટલું. તો આ રીતનું મળશે મને કંઈક, બરાબર? જો આ પ્રકારનો સવાલ પૂછાયેલો હોય, જો તમે એની આકૃતિ સાચી બનાવી દો તો પછી તમે જોઈ શકો છો કે એકદમ સરળ જ વસ્તુ છે, બરાબર? જો પહેલેથી જ આ આકૃતિ વગર તમે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો તો થોડા કન્ફ્યુઝ થાવ, લિટલ લિટલ કન્ફ્યુઝ થાવ, પરંતુ આ જો આકૃતિ બનાવી દીધી એટલે તમને એકદમ પરફેક્ટલી ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતે આપણે ગુરુત્વાકર્ષણ ક્ષેત્ર મેળવી શકાય. બસ હવે તો કામ ઇઝી જ છે. એ મેળવવું હોય તો નાઇન એ સ્ક્વેર લસા થશે, બરાબર? આની પાસે તો નાઇન એ સ્ક્વેર છે જ, એટલે એઝ it is રહેશે, ટુ જી એમ જેટલું થશે. ઓકે, તો હવે આગળ વધીએ. નાઇન એ સ્ક્વેર અને ઉપર થશે થ્રી જી એમ. ચલો ત્રણ તેરી નવ, એટલે ફાઇનલી જે ઈ મળશે મને એ ઈ હશે G M by three A square. આવો જવાબ કંઈક હોવો જોઈએ. તો યસ, that's one, એટલે સી is correct option, બરાબર? આ રીતનો થોડોક કન્ફ્યુઝિંગ સવાલ હોય તો માત્ર તમારે આકૃતિ બનાવીને સમજવાનો પ્રયત્ન કરવાનો. ઓકે, તો આગળનો ક્વેશ્ચન જોઈએ. કોઈ પદાર્થને કારણે એક બિંદુએ મળતી ગુરુત્વાકર્ષી ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય, એટલે કે આપણે ઈ આપેલું છે, ઈ is equal to વીસ ન્યૂટન પર કેજી. તો તે બિંદુ પર દસ કેજી દળ આપેલું છે. દસ કેજી દળનો એક પદાર્થ મૂકવામાં આવે તો પદાર્થ પર લાગતું બળ કેટલું હોય? બરાબર? ચાલો, બંને વસ્તુ આપેલી છે, તમને ખ્યાલ જ છે કયું સૂત્ર વાપરવાનું છે. માત્ર એક જ સૂત્રથી જવાબ આવી જશે, તો તમે તમારી રીતે આગળ ગણી નાખો, નહીતર હું તો છું જ. ચાલો હું તમને ગણીને બતાવું એટલે તમને ખ્યાલ આવે કે ક્યાં મિસ્ટેક રહી ગઈ, બરાબર? મારી પાસે આ સૂત્ર છે જે આપણે હમણાં આગળ મેળવ્યું. ઈની કિંમત આપને આપેલી છે વીસ, એફ આપણે મેળવવાનો છે અને એમ એટલે દસ, બરાબર? આ સામે ગુણાશે એટલે એફ બરાબર બસો ન્યૂટન, બરાબર? આ રીતે એક સામાન્ય એવો, આને તો જો કે દાખલો ન કહેવાય, દાખલી કહેવાય. આ દાખલીનો જવાબ આવે છે બસો ન્યૂટન, ઓપ્શન બી. આગળ વધીએ. પૃથ્વીના ગુરુત્વ ક્ષેત્રની તીવ્રતાનો અંતર આર સાથેનો આલેખ, બરાબર? હવે તમને ખ્યાલ જ છે કે ગુરુત્વાકર્ષી તીવ્રતા અને ગુરુત્વ પ્રવેગ બંને સમાન હોય. મેં તમને કીધેલું જ છે થિયરીમાં કે એ ક્યારે ક્યારે અલગ હોય અને મોસ્ટ ઓફમાં ક્યારે સમાન હોય, બરાબર? એટલે આપણે એમ સમજીએ કે લાગતું કુલ બળ છે એ માત્ર ને માત્ર ગુરુત્વાકર્ષી બળ હોય, તો ત્યારે જે પ્રવેગના જે સૂત્ર હશે, જે ગ્રાફ હશે, બધા ગુરુત્વીય ક્ષેત્રના ગ્રાફ અને સૂત્ર જેવા જ હોય છે. તમને ખ્યાલ જ છે, મેં થિયરીમાં સમજાવેલું છે બંને વચ્ચેનો ભેદ ક્યાં છે, બરાબર? તો જે સૂત્ર ગુરુત્વ પ્રવેગને લાગુ પડે છે એ જ આપણે ગુરુત્વ ક્ષેત્રની તીવ્રતાને પણ લાગુ પડે જ છે, બરાબર? તો હવે જોઈએ કે પૃથ્વી છે, પૃથ્વીના આ પૃથ્વી છે, તીવ્રતાનો અંતર આર સાથેનો આલેખ. તો તમને ખ્યાલ છે, જો જીની વાત કરીએ એટલે કે ગુરુત્વ પ્રવેગની વાત કરીએ તો કેન્દ્ર પર જી શૂન્ય હોય, બરાબર? તો એ હિસાબથી અહીંયા આપણે સમજીએ કે માત્ર ને માત્ર ગુરુત્વાકર્ષી બળને ધ્યાનમાં લીધું હોય તો આપણે તીવ્રતા પણ શૂન્ય થશે. પછી જેમ જેમ આગળ વધતા જઈએ, બરાબર, એમ સપાટીથી ઊંડાઈએ G dash is equal to G D by R. પણ આ રીતે જોઈએ ગુરુત્વ પ્રવેગ છે એ ઊંડાઈના સમપ્રમાણમાં છે, તો આપણા કિસ્સામાં જે ગુરુત્વાકર્ષી તીવ્રતા હશે એ અંતર, આપણા અંતર આર કીધેલું છે, આરના સમપ્રમાણમાં હશે, બરાબર? પછી કોઈ બહારના બિંદુએ લઈ લઉં, અહીંયા ગુરુત્વાકર્ષી તીવ્રતાનું મૂલ્ય જી ડબલ ડેશ કહી દઉં, એ કેટલું થાય? G M by R square, બરાબર? તો આ રીતે જોઈએ તો તીવ્રતા બહારના બિંદુએ વન બાય, આપણામાં આર નથી પરંતુ સ્મોલ આર છે, તો આર સ્ક્વેર પ્રમાણે બદલે, બરાબર? એટલે ટૂંકમાં શરૂઆત ક્યાંથી થાય છે? કેન્દ્રથી. તો કેન્દ્ર પાસે ઝીરો, જો કે બધામાં કેન્દ્ર પાસે ઝીરોથી જ ગ્રાફ શરૂ થાય છે, બરાબર? પછી સમપ્રમાણતાનો ગ્રાફ એટલે સ્ટ્રેટ લાઈન હશે, તો યસ આવી રહ્યો ઓપ્શન બીમાં જો કે જ્યારે સપાટી સુધી આવે છે, કેપિટલ આર એ આપણી સપાટી છે, સપાટી સુધી આવે ત્યારે જો સમપ્રમાણમાં છે, જ્યાં આ મુજબ છે, અને દૂર જાય તેમ પ્રવલયાકાર બનશે. દેખાણું? તો મેં તમને જ્યારે આ થિયરીમાં આવેલું ત્યારે મેં કીધું હતું કે આવા અવારનવાર ગ્રાફ પૂછાતા હોય છે. આ ક્વેશ્ચન NEET માં પૂછાયેલો હતો, એટલે મેં તમને કીધેલું જ હતું કે તમારે આવા ગ્રાફ અવારનવાર પૂછાય એટલે મોઢે કરવાના છે, બરાબર? તો ખ્યાલ આવી ગયો આ ગ્રાફ પાછળનું લોજિક શું છે, બરાબર છે? આ રીતે આપણે આ ગ્રાફમાં ઈ અને આર વચ્ચેનો સંબંધ મેળવી શકાય. આગળનો સવાલ, ઓ સરસ, દસ કેજી અને હજાર કેજી દળ ધરાવતા બે પદાર્થો છે જેને એક મીટરના અંતરે રાખેલ છે, બરાબર? દસ કેજી દળ ધરાવતા પદાર્થથી કેટલા અંતરે ગુરુત્વ ક્ષેત્રની તીવ્રતા શૂન્ય મળે? બરાબર? જો આપણે થોડુંક ગ્રાફિકલી કરીએ એટલે તમને વધારે થોડોક ખ્યાલ આવશે કે એક દસ કેજી છે ને, આવો દસ કેજી ધરાવતો પદાર્થ છે અને એક હજાર કેજી ધરાવતો પદાર્થ છે, હા હજાર કેજી ધરાવતો પદાર્થ છે, બંનેને એક મીટર અંતરે મૂકેલ છે, બરાબર? તો દસ કેજી દળ ધરાવતા પદાર્થથી આ પદાર્થથી કેટલા અંતરે, ધારો કે આ અંતર છે એક્સ, એક્સ અંતરે ગુરુત્વાકર્ષણ ક્ષેત્રનું મૂલ્ય શૂન્ય થાય છે, બરાબર? આવું કહે છે. એટલે ટૂંકમાં આ જો એક્સ હોય અને આખું બે વચ્ચે વન હોય તો આ મૂલ્ય આવે વન માઇનસ એક્સ. ઓકે, તો ગુરુત્વાકર્ષિત તીવ્રતાનું મૂલ્ય શૂન્ય હોય એટલે કે જે બંને તીવ્રતા છે એ સમાન મૂલ્યની હોય, બરાબર? સમાન મૂલ્ય પરંતુ દિશા વિરુદ્ધ હોય. સમજી લો અહીંયા એક હું પરીક્ષણ દળ, નાનો એવો એકમ દળ મૂકું છું અહીંયા, બરાબર? તો આના તરફથી જે બળ લાગશે એ આકર્ષી પ્રકારનું કંઈક આ રીતે લાગશે અને આ તરફથી જે કંઈ આકર્ષી બળ લાગશે એ આમ હશે. એટલે ટૂંકમાં બંને એકબીજાની અસર નાબૂદ કરે એટલે ત્યારે તીવ્રતા શૂન્ય મળે, બરાબર? એટલે હું એમ કહી શકું કે બંને તીવ્રતા જે મળે છે એ સમાન થાય ત્યારે અહીંયા ઈ બરાબર ઝીરો મળે, બરાબર? તમને જો મેં આકૃતિમાં બતાવ્યું એ પ્રમાણે થઈ શકે કે અહીંયા હું એક પરીક્ષણ દળ મૂકી દઉં, પરીક્ષણ એકમ દળ, ચલો જેનું મૂલ્ય એક ગ્રામ અથવા એક કેજી કે એવી રીતના એકમ દળ છે, એકમ દળને હું અહીંયા મૂકું છું તો એ દસ કેજી એને આ બાજુ લેવાનો પ્રયત્ન કરશે આકર્ષણ બળના કારણે અને હજાર કેજી એની તરફ ખેંચવાનો પ્રયત્ન કરશે આકર્ષણ બળને કારણે, પણ બંને મૂલ્ય એકબીજાને સમતોલનમાં હશે ત્યારે એ ક્યાંય જશે નહીં, માત્ર ને માત્ર એક જ જગ્યાએ રહેશે. એટલે એમ કહી શકાય કે ઈ એ શૂન્ય બને છે, બરાબર? એટલે આ બંને તીવ્રતાનું મૂલ્ય સમાન હોય ત્યારે જ ને ત્યારે જ ગુરુત્વીય ક્ષેત્રની તીવ્રતા શૂન્ય બને, બરાબર? તો ઈ વન આ સાઈડનું કહી દઉં અને ઈ ટુ આ સાઈડનું કહી દઉં. તો ઈ વનમાં આવશે આપણે જી એમની બદલે દસ કેજી બાય આર, બે વચ્ચેનું અંતર કેટલું છે? યસ, એક્સ સ્ક્વેર, બરાબર? Is equal to જી હજાર કેજી વન માઇનસ એક્સ આખાનો વર્ગ, બરાબર? જી જી કટ થશે, એક શૂન્ય કટ થશે. આને હું ઉપર જવા દઉં છું, તો one minus x by x આખાનો વર્ગ બરાબર સો આવશે, બરાબર? ચલો સમજીએ આગળ. વર્ગને મારે દૂર કરવો હોય તો આ વર્ગમૂળમાં આવશે, તો one minus x by x is equal to દસ. ઓકે, દસ એક્સને હું સામે ગુણી દઉં છું, તો one minus x is equal to ten x. એક્સને હું આ બાજુ લાવું છું, તો દસ પ્લસ એક્સ એટલે ચલો લખું જ છું, દસ x plus x is equal to one, એટલે કે અગિયાર x is equal to one, તો x is equal to one by eleven. Metre છે તો આપણે મીટર લખશું, એટલે આટલો જવાબ મને મળે છે. Yes, C is correct option, બરાબર છે. પણ આપણે આ બધી મગજમારી ન કરવી હોય તો મેં તમને આની એક શોર્ટ ટ્રીક આપેલી હતી, બરાબર? જ્યારે બે દળ ધરાવતા પદાર્થ હોય, એના કોઈ એક બિંદુએ ગુરુત્વાકર્ષી તીવ્રતાનું મૂલ્ય શૂન્ય બનતું હોય તો તમારે કઈ શોર્ટ ટ્રીક વાપરવાની? ચલો જોઈએ. શોર્ટ ટ્રીકની મદદથી જવાબ સી આવે છે, તમને ખ્યાલ આવી ગયો છે. ઓકે, તો રકમ તો તમને ખ્યાલ જ છે. હવે આપણે શોર્ટ ટ્રીકની મદદ, શોર્ટ ટ્રીક શું હતી? તો કે x is equal to under root M one by under root M one plus under root M two, આ આખાના ગુણ્યા આર. આવી કંઈક શોર્ટ ટ્રીક હતી. ઉપર કયું દળ આવશે કે જ્યાંથી તમારે અંતર માપવાનું છે, કયા દળથી માપવાનું છે? તો આપણામાં કીધેલું છે જો દસ કેજી દળ ધરાવતા પદાર્થથી, તો આપણા કિસ્સામાં એમ વન આવશે દસ કેજી, બરાબર? એમ વન દસ આવ્યું તો એમ ટુ આવશે હજાર, એમ ટુ આવશે હજાર કેજી. આર એટલે બંને વચ્ચેનું અંતર આપને આપેલું જ છે, વન મીટર હશે. યસ, તો હવે આપને એક્સ આ બધી કિંમતો મૂકીએ તો મળે ને? યસ કે નો? એક્સ બરાબર અંડર રૂટ એમ વન એટલે under root ten, under root ten plus under root એક હજાર આખાના ગુણ્યા વન, બરાબર? હવે અંડર રૂટ હજાર હોય એને હું આમ પણ લખી શકું, સો ગુણ્યા દસ, બરાબર? પણ સોનું અંડર રૂટ તો દસ આવે અને આનું અંડર રૂટ અંડર રૂટ રહેશે, એટલે ટેન રૂટ ટેન એવું લખી શકાય. તો રૂટ ટેન રૂટ ટેન, દસ અંડર રૂટ દસ ગુણ્યા વન. વન હવે આપણે કંઈ લખવાની જરૂર નથી, બરાબર? અંડર રૂટ ટેનને હું કોમન લઈ લઉં છું નીચેના છેદમાંથી, તો અંડર રૂટ ટેનને હું કોમન લઉં તો વન પ્લસ ટેન, આવું કંઈક બચશે. આ કેન્સલ થઈ જાય તો જવાબ આવે એકના છેદમાં અગિયાર મીટર. આ આપણી શોર્ટ ટ્રીક છે, ખ્યાલ છે ને? તો ફરીથી એનો એ જ જવાબ આવી ગયો. તો તમારે ડાયરેક્ટ આ જ યાદ રહેતું હોય તો આ રીતે કરવાનું, બરોબર? નહીંતર પછી મેં આગળ જે મેથડ કરાવેલી એ પ્રમાણે જે તમને ચોઇસ is yours, તમે ગમે તે વાપરી શકો, બરોબર? મને તો જવાબ જોઈએ. ઓકે, તો આજે આપણે ગુરુત્વાકર્ષી તીવ્રતાનો પહેલો ભાગ જોયો, જેમાં થોડાક નાના નાના એક્ઝામ્પલ હતા અને થોડાક શોર્ટ ટ્રીકના રિલેટેડ ક્વેશ્ચન હતા, બરોબર? તમને બધા જ ક્વેશ્ચન આવડી ગયા છે એવી આપણે આશા રાખીએ. તો તમારે જાતે જ પ્રેક્ટિસ કરવાના છે અને આગળ આપણે મળીશું ગુરુત્વાકર્ષી તીવ્રતાનો એક બીજો ભાગ લઈને, એટલે કે નવા પ્રકારના એમસીક્યુ જોઈશું. ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને rypy સાથે હંમેશા જોડાઈ રહો. All the very best.